સલાબતપુરા પોલીસ મથકમાં 1.25 વર્ષ પહેલા નોંધાયેલા ડ્રગ્સના એક કેસમાં હાઈકોર્ટ દ્વારા આરોપીના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. આરોપી વિરુદ્ધ પોલીસ પ્રિવેન્ટિવ ડિટેન્શનનો આદેશ જારી કરી તેને પોરબંદર જેલમાં મોકલ્યો હતો. જેથી સુરતના જાણીતા વકીલ ઝમીર શેખ મારફતે હાઈકોર્ટમાં જામીન અરજી કરી હતી, જેમાં પ્રિવેન્ટિવ ડિટેન્શનનો આદેશ રદ કરી હાઈકોર્ટે આરોપીને જેલ મુક્ત કરતો હુકમ કર્યો હતો. માન દરવાજામાં રહેતા રેહાન જમીલ અહમદ અંસારી પાસેથી તારીખ 21 જુલાઈ 2024ના રોજ ડ્રગ્સ વેચાણના ગેરપ્રવૃત્તિમાં પકડાયો હતો. તેની વિરુદ્ધ સલાબતપુરા પોલીસ મથકમાં એનડીપીએસનો ગુનો દાખલ થયો હતો. ત્યારબાદ રેહાન જામીન ઉપર છૂટ્યા બાદ પણ તે સુધર્યો ન હતો અને આ ગેરપ્રવૃત્તિ ચાલુ જ રાખી હતી. જેથી રેહાન વિરુદ્ધ પીઆઈટી એનડીપીએસ એક્ટ મુજબ અટકાયતી પગલાં ભરવા સુરત પોલીસ કમિશનરે એક દરખાસ્ત ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને મોકલી આપી હતી. ત્યારબાદ તારીખ 12 સપ્ટેમ્બરે સીઆઈડી ક્રાઇમના ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ અંસારીને પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં મોકલવાનો આદેશ જારી કર્યો હતો. જેથી પોલીસે રેહાનની અટક કરી તેને પોરબંદર સેન્ટ્રલ જેલમાં મોકલી આપ્યો હતો. રેહાને હાઈકોર્ટમાં વકીલ ઝમીર શેખ મારફતે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના ડીજીપીના આદેશને પડકાર્યો હતો. આ કેસમાં બચાવ પક્ષ એડવોકેટ ઝમીર શેખની દલીલ હતી કે એક્ટની કલમ 3(1) હેઠળ કોઈપણ આરોપીને રાજ્ય સરકાર 1 વર્ષ સુધી વગર સુનાવણીએ જેલમાં રાખી શકે નહીં. આમ બંને પક્ષની દલીલો બાદ હાઈકોર્ટે પ્રિવેન્ટિવ ડિટેન્શનનો આદેશ જારી કરી મોહમ્મદ રેહાન અંસારીને જામીન મુક્ત કરવાનો આદેશ આપ્યો હતો.
હું એડવોકેટ ઝમીર શેખ. ગઈકાલે નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે આરોપી રેહાન જમીલ અંસારીને Narcotics and Psychotropic Substances Act 1988ની કલમ 3 હેઠળ Director General of Police CID Crime દ્વારા પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં લેવા અંગેનો જે હુકમ કરી આરોપીને પોરબંદર જેલ મુકામે એક વર્ષ માટે મોકલવાનો હુકમ કરવામાં આવેલ, તે ઓર્ડરને નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે રદ કરતો હુકમ કરેલ છે. હવે Narcotics and Psychotropic Substances Act 1988ની section 3માં provision એવો છે કે કોઈ પણ વ્યક્તિ જે નાર્કોટિક્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સીસનું વેચાણ કરતો હોય અને કોમર્શિયલ એક્ટિવિટી કરતો હોય અને એ વાત પોલીસના ધ્યાન ઉપર આવે તો સરકાર એને પ્રિવેન્ટિવ કસ્ટડી હેઠળ લઈ શકે છે, એવા પાવર્સ પોલીસ પાસે છે. સરકાર ધારે તો એક વર્ષ પછી એને બીજા એક વર્ષ માટે લંબાવી પણ શકે છે. એટલે કોઈ પણ કોર્ટમાં સુનાવણી વગર કોઈપણ કોર્ટના હુકમ વગર આરોપીને પ્રિવેન્ટિવ ડિટેન્શન હેઠળ લેવાની જોગવાઈ કાયદામાં છે અને તેનો ઉપયોગ કરીને આરોપી રેહાન જમીલ અંસારીને કસ્ટડી હેઠળ લઈને પ્રિવેન્ટિવ ડિટેન્શનમાં પોરબંદર જેલ મુકામે મોકલી આપવામાં આવેલ, તે હુકમને નામદાર ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ દ્વારા રદ કરતો હુકમ કાલે કરી આરોપીને છોડી મૂકવાનો હુકમ કરેલ.